હાલ બોટાદમાં botad કડદાનો વિવાદ ચાલી રહ્યો છે અને આ સમગ્ર ઘટનાઓને લઈ અને રાજકારણ ગરમાયું છે, ત્યારે હાલ હવે બોટાદના APMC પણ દોડતી થઈ છે અને તેમને પણ તાત્કાલિક બેઠક બોલાવી છે. કોણે બેઠક બોલાવી છે, શું નિર્ણય બેઠકમાં આવી શકે છે, વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. હાલ બોટાદમાં જે કડદા મામલે વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને APMC પણ મેદાને ઉતરી છે ને તેમને પણ દોડતી કરવામાં આવી છે. APMC એ પણ તાત્કાલિક બેઠક બોલાવી છે અને સમગ્ર જે વેપારીઓ છે તેમને, ચેરમેનો છે તેમને અને તેમજ જે માર્કેટિંગ યાર્ડ છે તેના બધા જ ચેરમેનોને બોલાવીને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌપ્રથમ બધા જ ચેરમેનો અને મુખ્ય જે વેપારીઓ છે તેમની સાથે વાત કરવામાં આવશે, તેમની સાથે બેઠકનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ જે નોર્મલ વેપારીઓ છે જે ત્યાં દુકાનો લઈને બેસ્યા છે તેમની સાથે પણ બેઠકનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ હવે જોવાનું એ છે કે આ સમગ્ર બેઠક પૂર્ણ થશે તેને નિર્ણય શું આવશે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હાલ જે ચેરમેન છે APMC ના તેમનું નિવેદન સામે આવ્યું છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
Botad APMC ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળીના પ્રમુખશ્રીઓની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા ચાર પાંચ દિવસથી અમુક લોકોએ આ APMC બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં APMC ખાતેથી જે માલની હરાજી થશે એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરદો ચલાવશું નહીં. બીજો વિષય કે છ કિલોમીટરની મર્યાદા એપીએમસીની સ્થાપના થયા પછી છ કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે છ કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર છે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને છ કિલોમીટરથી વધારે ખેડૂતને માલ જવા લઈ જવામાં અસમર્થતા છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે.
ખાસ કરીને એવું કરતો જે કરાતો હોય છે એનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ખરેખર એને APMC સમર્થન આપે છે કે કેમ?
નહીં, કરદોને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે.
તો એક જે વિડીયો વાયરલ થયો છે એમાં જે વેપારી કડદો કરી રહ્યા છે, તો એનું લાયસન્સ રદ થશે ક્યારે?
આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની સામે પણ પગલાં લેવામાં આવશે.
આ હતા મનહરભાઈ માતરિયા, જે APMC ના ચેરમેન છે ને તેમણે જે આ બેઠકનું આયોજન કર્યું હતું ને તેમનું નિવેદન સામે આવ્યું છે. જોવાનું એ રહ્યું કે જે બેઠક છે તે સમાપ્ત થશે ત્યારે આજે botad કડબા મામલે શું નિર્ણયો આવશે એ આવનારો સમય જ બતાવશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.